Bharuch જિલ્લામાંથી ખળખળ વહેતી નર્મદા નદીનું પાણી તમામ ઉદ્યોગોની સાથે સાથે સૌરાષ્ટ્ર સુધી વિવિધ યોજનાઓ હેઠળ પહોંચી રહ્યું છે. જો કે Bharuch જિલ્લાના નર્મદા નદીના તટ ઉપર આવેલ કેટલાક ગામોમાં આજે પણ પીવાના પાણી માટેની જટિલ સમસ્યા યથાવત છે. વાગરા તાલુકાના પાદરિયા અને પણીયાદરા ગામમાં કંપનીના સ્થાપના પહેલા કંપનીના સંચાલકોએ પીવાના પાણીની જટિલ સમસ્યાના નિરાકરણ માટે બાહેંધરી આપી હતી. જોકે આજ દિન સુધી પીવાના પાણીની પાઇપલાઇન ન નખાતા રોષે ભરાયેલા ગ્રામજનોએ આજે કંપનીના ગેટની બહાર ધરણા પ્રદર્શન કર્યું હતું, જેમાં કલાકો સુધી રસ્તા રોકો આંદોલન યથાવત રહેતા પોલીસે મધ્યસ્થી કરવી પડી હતી, જેમાં કેટલાક તોફાની તત્વોએ છેડછાડ કરતા અંતે મામલો બીચક્યો હતો, જેમાં પોલીસે લાઠીચાર્જની સાથે ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી. સમગ્ર ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. વાગરા તાલુકાના પણીયાદરા અને પાદરિયા ગામમાં પીવાના પાણીની પ્રાથમિક સુવિધાથી વંચિત ગ્રામજનોએ સરકાર અને કંપનીને જગાડવા માટે યુપીએલ કંપનીની બહાર કલાકો સુધી બેસી રસ્તા રોકો આંદોલન કરી વિરોધ કરતા અંતે ગ્રામજનોને વિખેરવા પોલીસે મધ્યસ્થી કરવી પડી હતી, જેમાં કેટલાક તોફાની તત્વોએ છેડાછેડી કરતા મામલો બીચક્યો હતો. અંતે પોલીસે કેટલાકની અટકાયત કરવા સાથે કેટલાકને મારવા માટે હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. જોકે ઉલ્લેખનીય છે કે જેમણે પાણીની સુવિધા આપવાની ડંફાસો મારી હતી તેવા કેટલાક લોકોએ શબ્દોની કિંમત ના રાખતા અંતે પોલીસ અને ગ્રામજનો વગર કારણે સામે સામે આવ્યા હતા. Bharuch જિલ્લો ઔદ્યોગિક એકમ તરીકે સમગ્ર એશિયામાં પ્રખ્યાત છે. નર્મદા નદીનું પાણી ઉદ્યોગો અને છેક સૌરાષ્ટ્ર સુધી વિવિધ યોજનાઓ હેઠળ મોકલવામાં આવી રહ્યું છે. કે નર્મદા નદીના પાણીના સાચા હકદાર એવા Bharuch જિલ્લામાં કેટલાક લોકો તમામ ઋતુમાં પીવાના પાણી માટે વલખા મારે છે. વાગરા તાલુકાના પણીયાદરા અને પાદરિયા ગામમાં સ્થાનિકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ગ્રામજનોએ એક વાતચીતમાં જણાવે છે કે આજથી 3-4 વર્ષ અગાઉ વાગરાના આ બે ગામોમાં ઉદ્યોગો આવતા ઉદ્યોગપતિઓ દ્વારા ગામના વિકાસ કામમાં મદદરૂપ થવા સાથે પીવાના પાણીની જટિલ સમસ્યાના નિરાકરણ માટે બાહેંધરી આપી હતી. જોકે વર્ષો વીતવા છતાં આજે પણ સમસ્યાનું નિરાકરણ નહીં થતાં આજે બંને ગામના હજારોની સંખ્યામાં લોકોએ યુપીએલ કંપની નજીક રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડી હતી, જેમાં કલાકો સુધી ગ્રામજનો પોતાની માંગણીઓ સંતોષવા આંદોલન છેડતા આંદોલન વિખેરવા અને પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે રાબેતા મુજબ પોલીસે મધ્યસ્થી કરવી પડી હતી. જેમાં કેટલાક તોફાની તત્વોએ આ મામલો બીચકાવતા અંતે હળવો લાઠીચાર્જ સાથે કેટલાકની ધરપકડ પણ કરવી પડી હતી. ઉલ્લેખ કરવો રહ્યો કે ગ્રામજનોને બાહેંધરી આપીને કંપનીના સંચાલકોએ શબ્દોના અર્થઘટન કરી અમે આમ નહીં તેમ કહ્યું હતું તેવી વાતો કરી બહાના આગળ ધરાવતા હોવાની રાવ પણ ગ્રામજનો કરે છે. જો કે ગ્રામજનો અને કંપની વચ્ચે શું વાતચીત થઈ હતી એ તો આ બંને લોકો જ જાણે. થોડા દિવસ અગાઉ ગ્રામજનોએ આંદોલન કરવાની ચીમકી પહેલાથી આપી હોવાની પણ ચર્ચાઓ જાગી છે. ત્યારે જે તે જવાબદાર અધિકારી કે બાહેંધરી આપનારા લોકોએ ગ્રામજનોની સમસ્યાને સાંભળી હોત તો કદાચ આજે આ પરિસ્થિતિ વણસી ના હોત અને પોલીસ તંત્રએ દોડતું થવું પડ્યું ના હોત. જોકે આંદોલનને લઈને આજે ગ્રામજનોએ પણ ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. રોજ પાણી માટે સર્જાતા કકળાટને લઈને અંતે આજે ગ્રામજનો આંદોલનના મૂડમાં આવ્યા હતા કે હવે સ્થાનિક ચૂંટાયેલા નેતા અને જનપ્રતિનિધિઓએ સ્થાનિકો અને કંપની સાથે બેઠક કરી વચગાળાનો રસ્તો લાવવાની પણ જરૂરિયાત ઊભી થઈ છે. જોકે હવે કંપની સાથે વાત કરવા માટે કોણ બાયો ચડાવે છે અને કોણ હિંમત બતાવે છે તે જોવું રહ્યું.
મારું નામ સચિન ગોહિલ છે. હું પણિયાદરાનો રહેવાસી છું, તાલુકા વાગરા, જિલ્લો Bharuch. અમે આજે અમારા ગામમાં નહીં હોય તો જ્યારની પંચાયત જ્યારે શરૂ થઈ ને ગામમાં ત્યારના અમારા ગામના અંદર પાણીની જે સમસ્યા છે એ અત્યાર સુધી છે. જ્યારની સરકાર છે ત્યારની અમારા જ્યારની પંચાયત અમારા ગામના છે ને ત્યારની અમારા પાણીની સમસ્યા મતલબ કે છે. અને અમે કેટલી વાર અમે સરકારને પણ રજૂઆત કરેલી છે અને બધા એવું એટલે લિખિતમાં પણ એટલી બધી ત્યાં છે ને કાગળના ઢગલા થઈ ગયા છે સરકાર.
મારું નામ કાળીબેન સરપંચ છે. અમે કાલ પાણી હાવ જ્યાં હતા ત્યાં આગળ તે મને ના પડી, ના પડી તો મને પોલીસવાળાએ ભરું દંડા મારેલા છે. અહીંયા આગળ પગોની મેં વાગેલા છે ને મારા ઘરવાળાને વગર ગુને પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે ને મને પોલીસવાળાએ બરાબર મારેલી છે. આ દંડા મને મારેલા છે. તો અમે શું કરશું? એમનું કંઈ અમને નિકાલ વાળવા જોવે. અમને બહુ મારેલી છે. આ પણ ફૂલની ઘરમાં બે લેડીઝને મારેલી છે મને.
બધી લેડીઝને મારી એવું કે
હું પણીયાદરા ગામની વતની છું. મારું નામ લક્ષ્મીબેન કે ગોહિલ છે. હું ગામની ડેપ્યુટી સરપંચ છે. આજે અમે યુપીએલ પર ધરણા કરવા ગયા હતા કે અમને પાણીની માંગ પૂરી કરે. અમે 8થી અમે 2 વાગ્યા સુધી ધરણા કરી અને એમને અચાનક આપણે પોલીસ બોલાવી, મિલિટરી બોલાવીને અમારી પર લાઠીચાર્જ કર્યો અને સરપંચને પણ પગમાં લાઠીચાર્જ કર્યો, મને પણ લાઠીચાર્જ કર્યો, મને પણ પૂરી દીધી. પણ સાહેબ, હું નસીબમાં એવું કે હું એના ડબ્બા માટે કૂદી જઈ, મને પણ પગમાં વાગેલું છે ને એ લોકોએ અમારી પર ગેસના આપણે ફાયરિંગ કરવામાં આવ્યું ને એ લોકોએ અમને છૂટા દંડા માર્યા.
ગેસ છોડ્યો.
ને અમે પાણીની માંગ, અમે વિનોદ પટેલને એટલું જ કહેવા માગીએ છીએ કે તે કંપની નાખી પાણીની માંગ પૂરી કરવાની અમને તે અમને આશ્વાસન આપ્યું હતું, પણ આજે એ લોકોને ધરણા કરવા ગયા તો વિનોદ પટેલે અમને જવાબ ના આપ્યો અને બહારથી મિલિટરી બોલાવી ને અમારી પર લાઠીચાર્જ કર્યો.
આ સાઈડ
બહેનોને પણ મારી ને જેન્ટ્સને પણ માર્યા, નાના નાના છોકરાને માર્યા ને કેટલા છોકરાઓને લઈ ગયા.
નાના છોકરાઓને પણ મારેલા છે.
એ એમનું સારું ના કહેવાય. આજે હું મીડિયામાં સરકારશ્રીને એવું કહું છું કે જ્યારે તમે કંપની નાખો છો તો આપણે પબ્લિક પર અત્યાચાર કરવા માટે તમે કંપનીની મંજૂરી આપી છે કે પબ્લિકની સુવિધા પૂરી પાડવા કે રોજગારી પૂરી કરવા માટે તમે કંપની નાખી છે. આજે માણસને પાણીની જરૂર છે. એક ટાઈમ ભોજન ના હોય તો ચાલે, પણ માણસને પાણી વગર ના ચાલે.
પણ પાણી વિના માણસને ના ચાલે.
પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે. પાણી માણસને ડગલે ને પગલે માણસને પાણી પીવા જોઈએ છે. માણસને બે ટાઈમ ભોજન ના આપે તો ચાલે, પણ માણસને પાણી પીવાની તો જરૂર પડે જ.
બેન, કંપની સત્તાધીશો અને પોલીસવાળાનું એવું કહેવું છે કે તમે જે માંગણી કરી રહ્યા હતા તે ખોટી હતી માંગણી.
પેલા એમને જ કહેલું હતું.
ખોટી નથી. અમે એ લોકો અહીંયા આવીને હમણાં આશ્વાસન આપી ગયેલા વિનોદ પટેલ ને રાકેશ પટેલ કે તમારા ગામની અંદર અમે જે પણ માંગ હશે તમે પૂરી કરીશું. તો અમે પહેલાં અમે એમને મિટિંગ કરી ત્યારે એ લોકો હમણાં આશ્રય લગાવ્યો કે ખોટી, એ લોકોએ અમારી પર આરોપ લગાવ્યો કે તમે લોકો અમને માર ધમકી આપવા આવેલા છે. અમે કોઈ ધમકી આપવા ગયા નહોતા, અમે ખાલી પાણીની માંગ કરવા માટે ગયા હતા.